નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ઉર્મિલા શુક્લ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ તણખલાંનો માળો. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ Rajul Kaushik, Boston U S A. Video સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ તણખલાંનો માળો. આજે દીકરીની વિદાય હતી. આજ સુધીનો અતીત, વર્તમાન બધું અહીં જ મૂકીને દીકરી આગળ વધશે. નવા વાતાવરણમાં, નવી પરંપરામાં ગોઠવાશે. સદીઓથી ચાલી આવતી રીત છે એટલે એને જવું જ રહ્યું. પણ પોતે દીકરીની ઈચ્છા હતી કે એ દીકરીની સાથે જઈને રહે. એનો અતીત, વર્તમાન આજ સુધી જે જડ જમીન અને ઘર સાથે જોડાયેલી છે એ સઘળું છોડીને જવું એના માટે કેટલું દુષ્કર હશે. આ ઘરની દિવાલો માત્ર ઈંટ અને સિમેન્ટથી નથી જોડાયેલી. આ ઘર એનું વજૂદ છે. અતીતના આલ્બમના કેટલાય પાનાઓ એની નજર સામે ફરફરી રહ્યા. કેટ કેટલી તસવીરો એમાં હતી. પાનાઓ ફરતા રહ્યા. એની નજર એક પાના પર અટકી ગઈ, જ્યાં એ પ્રાચીનો હાથ પકડીને ઉંબરા પર ઊભી હતી. આ ક્ષણે પણ પ્રાચીની નાની હથેળીઓનો ગરમાવો અનુભવાયો. હળવેકથી એ અતીતમાંથી પાછી ફરી. પ્રાચીની વિદાય વેળા આવી ગઈ હતી. આ એવી નાજુક ક્ષણ હતી જ્યારે મા દીકરીના પાલવમાં કેટલાય આશીષ વચનો બંધાવે.
મારા માવતરનું ઘર સદા હર્યું ભર્યું રહે કહીને ઘરના ઉંબરે બહારની દિશા તરફ મોં રાખીને ઊભેલી દીકરી ખોબલો ભરીને અક્ષત ઘરની અંદર ઉછાળે. એને થયું કે પ્રાચીને માથે હાથ મૂકીને એ પણ આવું કંઈક કરવાનું કહે, પણ ત્યાં સુધીમાં પ્રાચી કારમાં બેસી ગઈ. ધીરે ધીરે કાર નજરથી દૂર થતી ગઈ અને એ ચોધાર આંસુએ રડી પડી. સારું થયું, નહીતર પ્રાચી સામે હોત તો બોલત, ઓ મમા, બી પ્રેક્ટિકલ. પ્રેક્ટિકલ બનવાનું તો એની પ્રકૃતિમાં હતું જ ક્યાં? ફરી એકવાર એ અતીતની સ્મૃતિમાં સરી પડી. પિતાજીએ એના લગ્ન માટે પૂરેપૂરી પૂંજી ખર્ચી નાખી હતી, છતાં સાસરિયાને સંતોષ નહોતો થયો. સાસરિયામાં દીકરીને નીચું જોવું પડશે એ વિચારે પિતાજી હતાશાથી ભાંગી પડ્યા. વર્ષોથી ચાલી આવતી દહેજની પ્રથા અને સાસરિયાના વલણ પ્રત્યે એને મનમાં અત્યંત રોષ ઊભો થયો. હંમેશા સ્ત્રીઓ સહન કરતા જ રહેવાનું, પણ હવે એ સહન નહીં કરે. શક્ય હશે ત્યાં પોતાનો અવાજ ઉઠાવશે. એ સમય હતો જ્યારે દીકરાના જન્મના સમાચાર કાંસાની થાળી અને દીકરીના જન્મના સમાચાર પિત્તળની થાળી વગાડીને અપાતા. પ્રાચી આવી ત્યારે એનો જન્મ ઘોષિત કરવા ધરાર કાંસાની થાળી વગડાવીને એવી રૂઢિઓ બદલવા પ્રયાસ કર્યો કે જેમાં સ્ત્રી માટે જરા અમસ્તું સન્માન ન હોય. ઘરમાં એના આ પગલાંનો ઘણો વિરોધ થયો. એના આ પગલાંથી ઘરમાં ચાલી આવતી પરંપરા જોખમાશે એવું સૌને લાગ્યું. ત્યારથી એની તરફ સૌનો અણગમો વધ્યો. પતિનો સાથ હતો અને પતિ હતા ત્યાં સુધી વાંધો ન આવ્યો. પતિના અવસાન પછી એના માથેથી છત્ર શું ગયું, ઘરમાં સૌનો એની સાથેનો વ્યવહાર બદલાયો. માલ મિલકતમાંથી એનું નામ કાઢવા સુદ્ધા પ્રયાસ થયો. અધિકાર માગ્યો તો એને વખોડવામાં આવી. ઘરમાં સતત એની સામે મૌન બહિષ્કાર જેવું વાતાવરણ સર્જાયું.
તું એકલી આ દુનિયાને બદલી નહીં શકે. સામે વેણે તરવું બહુ કપરું છે, તૂટી જઈશ. એક દિવસ એના પતિએ કહ્યું હતું. પતિના ગયા પછી એ સત્ય રોજે રોજ જીરવી અને જીવી રહી હતી. પ્રાચીએ લગ્નનું નક્કી કર્યું ત્યારે એ ઈચ્છતી હતી કે એ દહેજ પ્રથાથી દૂર રહે, અને પ્રાચીએ તો એની સાથે કલ્પનામાં ન હોય એવો વ્યવહાર કર્યો. સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, મામા પ્લીઝ, સમાજ સુધારાના આદર્શોને લઈને તારું જીવન તમાશો બનીને રહી ગયું. હવે એવી કોઈ વાત કે વર્તન ના કરીશ કે જેથી મારું જીવન તારી જેમ તમાશો બની જાય. મને સમજાતું નથી કે આ બધું કરીને તને શું મળે છે. કેવી રીતે પ્રાચીને સમજાવે કે એને શું મળે છે? એક એક તણખલું ભેગું કરીને એણે માનો માળો બનાવવા કોશિશ કરી હતી. કેટલીય વાર વિરોધના વંટોળમાં માળો વિખરાયો હતો. આજે પ્રાચીની વાતે માંડ થાળે પડેલું બધું જ ફરી વિખેરાઈ ગયું. જોકે પ્રાચી નાની હતી ત્યારથી એના વિચારો સાથે ક્યારેય સંમત નહોતી. પ્રાચીને થતું કે મમ્મા કેટલી અતડી રહે છે, સંબંધો સાચવતા આવડતા જ નથી. એને થતું ક્યાં સંબંધો અને કેવા સંબંધો, જે સંબંધોએ એનો સ્વીકાર કર્યો જ નથી એવા સંબંધો. એ સંબંધો સાચવવાના બદલે એણે સમાજ સેવામાં જાતને સમર્પી દીધી. પ્રાચી મોટી થઈ એમ એમ એની દરેક વાત સાથે અસંમત થવા માંડી, એટલે સુધી કે જે વાત કે વસ્તુ એને પસંદ હોય એ પ્રાચી ધરાર નાપસંદ કરવા લાગી. પ્રાચીના લગ્નની વાત આવી ત્યારે લગ્ન ક્યાં અને કેવી રીતે કરવા, કયા રિવાજો કરવા, કરિયાવરમાં શું કરવું એ બધું પ્રાચીએ જ નક્કી કરી લીધું. એ તો પ્રાચીએ જે કહ્યું, જેમ કહ્યું એમ કરતી ગઈ. મામા, હવે આટલા મોટા ઘરની શી જરૂર છે? થોડા સમયમાં સેટલ થઈને તને કેનેડા બોલાવી લઈશું. આદિત્યએ બ્રોકર સાથે વાત કરી લીધી છે.
લગ્નના થોડા દિવસ પહેલાં પ્રાચીએ એને કહ્યું ત્યારે એ અવાક બની ગઈ. પ્રાચીએ એને પૂછ્યા વગર એના ભવિષ્યનો નિર્ણય લઈ લીધો. પ્રાચી કેનેડા જઈને આદિત્ય સાથે સંસાર માંડશે, પણ પોતે ત્યાં જઈને શું કરશે? ઊંડા વિચારોમાં ખોવાયેલી મમ્માને મૂકીને પ્રાચી બીજા કામે લાગી ગઈ. ક્યાંય સુધી સ્તબ્ધ બેસી રહી હતી. કદાચ ઘરમાં ઉડાઉડ કરતી ચકલીની પાંખોનો ફડફડાટ કાને ન પડ્યો હોત તો હજુ આઘાતમાંથી એ બહાર ન આવી શકી હોત. જરા ઉપર નજર કરી. એક ચકલી થોડા તણખલા લાવીને માળો બાંધવાની જગ્યા શોધવા કોશિશ કરતી હતી. કેટલીય વાર આમ તેમ ઉડીને પંખાની ઉપર જઈને એ બેઠી. જગ્યા સલામત લાગતા ચાંચમાંના તણખલા ત્યાં મૂક્યા અને બીજા તણખલા લાવવા ઉડી. વળી થોડા તણખલા સાથે પાછી આવીને પંખા ઉપર ગોઠવીને માળાનું મંડાણ કર્યું. એક નાનકડું પંખી પોતાનો માળો બાંધવા આટલી મથામણ કરે છે, તો એણે શા માટે આ બંધાયેલો માળો વિખેરીને બીજે ક્યાંક જવું? એણે નિર્ણય લઈ લીધો, એ ક્યાંય નહીં જાય, અહીં જ પોતાના દેશમાં જેમને પોતાના કહી શકે છે એમની વચ્ચે જ રહેશે. સૂર્ય આથમી રહ્યો હતો. આથમતા સૂર્યને જોઈને એને વિચાર આવ્યો, સૂર્ય આથમે છે જ ક્યાં? એ તો ફક્ત આંખોથી ઓઝલ થાય છે અને બીજા દિવસે ફરી પોતાની તમામ ઉષ્મા અને ઊર્જા સાથે દર્શન દે છે. આથમતા સૂર્યની લાલિમામાં એનો ચહેરો ચમકી રહ્યો. એને આશા બંધાઈ, ક્યારેક તો પ્રાચી એને સમજશે. આજે એની આશા ફળી હતી. પ્રાચીનો પત્ર હતો. કેટલી વાર વાંચી લીધો. એક એક અક્ષર મનમાં કોતરાઈ ગયો અને છતાં ફરી ને ફરી એ વાંચતી રહી. પ્રાચી લખતી હતી કે મમા, આપણા દેશનું, આપણા લોકોનું શું મૂલ્ય છે એ મને સમજાયું છે.
હું આવું છું તારી પાસે, મારી મમ્મા પાસે. પૃથ્વીના આ છેડે આંખોથી ઓઝલ થયેલો સૂર્ય ફરી નજરે પડવાનો હતો. પ્રાચી એની પાસે પાછી આવવાની હતી. આ દિવસની તો એ રાહ જોતી હતી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.